ઘણા એના ઉપર કુદરત મહારાજની દયા છે, એની પાસે પાંચ પૈસાની સગવડ છે. આવા મોટા મેરાવડા હવે આપણા વધતા જાય છે, માણસ ઘણું વધતું જાય છે. અમે સગવડો કેટલીક કરીએ, કરે જ રાખીએ, કરે જ રાખીએ, પણ કેટલીક થાય. પણ અત્યારે એટલો બધો સુમેળ છે. દાખલા તરીકે અહીંયા ઉગારામ દાદાની તિથિ હોય કે આ ગુરુ પૂનમનો મેરાવડો હોય કે નવા વર્ષની ત્રીજ હોય, ત્યારે આપણે આ ઉપરા ઉપર પ્રોગ્રામો હોય, તો કુદરત મહારાજે જેના ઉપર કૃપા કરી છે, પાંચ પૈસાની જેને સગવડ છે, આ બાંદ્રા ગામ છે તો બાજુમાં ગોંડલ છે, બરાબર? ગોંડલની અંદર કેટલાય ગેસ્ટ હાઉસો હોય છે, જેને પાંચ પૈસાની સગવડ હોય, જેની પાસે ફોર વ્હીલ છે, એણે તિથિની અગાઉ અહીંયા રૂમ બુકિંગ કરવા જોઈએ. અને અહીંયા સત્સંગનો સભા પૂરી થાય એટલે પોતાની કાર લઈ જમી કરીને ત્યાં આરામ કરવા વહી જાય ને પાછા આરામ કરીને પાછા અહીં સત્સંગમાં આવે, એટલે આરામ હરખો થઈ ગયો હોય. અને એ રીતે રૂમ રાખે એટલે પોતાના નાના બાળકોને લઈ આવશે ને એને સત્સંગમાં મજા આવશે, વ્યવસ્થિત આરામ થઈ જાય, નાવા ધોવા થઈ જાય. અને આવું કરો એટલે તમે આશ્રમમાં એક જાતની સેવા કરી છે, તમે આશ્રમમાં એક જાતની સેવા કરી છે. અને બીજા નાના માણસો હોય એને લઈ જાઓ કે હાલો બે ઘડી તમને પણ આરામ કરાવીએ. કે કેટલા બાથરૂમ કરવા, કેટલા સંડાસ કરવા, બધાએ જે જેને માથે સદગુરુની દયા છે એ થોડુંક આવું કરે. અત્યારે એટલી બધી સગવડો છે, ઓનલાઈન તમે બુકિંગ કરો તો બી થઈ જાય. અને એવી રીતે કરશો એટલે આપણો ગતનો મેરાવડો કાયમ વધતો રહે. અને બધા નાના આપણે આરામ થઈ ગયો એટલે સત્સંગમાં પણ ફ્રેશ થઈને બરાબર સત્સંગ સંભળાય. કાર્યક્રમ રાતે પૂરો થયો એટલે જ્યાં ઉતારો હોય ત્યાં વયા જાય, બે ઘડી આરામ કરીને પછી ઘીરે જાય, એમાં બહુ ફેર નથી પડતો, એમાં બહુ ફેર નથી પડતો. આ તો બધા મનના કારણ છે ભલામણા. તો આપણે એ આ જ્ઞાન યજ્ઞની અંદર આપણે એક ગુરુની સેવા કરી ગણાય, જેના ઉપર સદગુરુની દયા છે, થોડીક સગવડ છે, એણે આવું કરવું જોઈએ અને આશ્રમમાં મદદરૂપ થવું જોઈએ. આ એક સેવાનો ભાગ છે, આ સેવાનો ભાગ છે. હાથની સેવા ન કરી શકે એ આવી સેવા કરી શકે, તો આવું કરવું જોઈએ. દિવાળી ઉપર બે ત્રણ પ્રોગ્રામ હોય ત્યારે જે રીતે રખાય એ રીતે રૂમ રાખીને પરિવાર સહિત આવવું. અને વાહિલા બાળકોને થોડીક આવી સગવડ જોઈ છે, અગવડને હિસાબે એને સત્સંગમાં મજા નથી આવતી, પણ વડીલો આવું થોડુંક ધ્યાન દે તો વાહેલી જે પેઢીઓ છે ને એની અંદર પણ ભાવની જાગૃતિ થાય. એટલે આવી બધાએ ખ્યાલ રાખવો. મારે ગુરુ પૂનમ પર ખાસ આ ભલામણ કરવી હતી.